જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પૌષ મહિનાની જે એકાદશી છે કે જેનું નામ છે પુત્રદા એકાદશી, તેના વિશે વાત કરવાના છીએ. જેનો આ વિડીયોમાં આપણે મહિમા જાણીશું, મહાત્મય કથા સાંભળીશું, વ્રત કથા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળ મળે, કેવી રીતે વ્રત કરવું તથા એકાદશીના દિવસે શું કરવું, શું ન કરવું, દરેક વિશે આપણે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને હા, જો આપને ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારો ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ સૌ લોકો ઘર બેઠા દર્શન કરી શકશો. અતઃ પૌષ સુધી પુત્રદા એકાદશી વ્રત કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યુધિષ્ઠિર બોલ્યા, હે કૃપાનિધિ, પૌષ મહિનાની શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, તેનો શું મહિમા છે, તેનું શું નામ છે, મને વિસ્તારથી કહી સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, પૌષ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ છે પુત્રદા એકાદશી. આ દિવસે શ્રી હરિનું નામ મંત્રો દ્વારા પૂજન કરવું, ધૂપ દીપ કરીને ફૂલનો હાર ચડાવવો, આ બધા પાપોને હરનારી ઉત્તમ એકાદશી ગણાય છે. આ દિવસે ઉપવાસ કરીને શ્રી હરિનું પૂજન કરવાથી હજારો યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ મળે છે અને જાણીએ અજાણીએ કરેલા પાપો ધોવાઈ જાય છે. સચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકમાં એના કરતાં મોટી કોઈ બીજી તિથિ નથી. બધી જ કામનાઓ અને તિથિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિષ્ઠાતા દેવ છે. હવે તેનો મહિમા સાંભળો. હે રાજન, પૂર્વકાળની વાત છે. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ ચંપાવતી હતું. લગ્ન કર્યાને ઘણાય વર્ષો વીતી ગયા, પણ રાણીને પુત્ર થયો નહીં. આથી રાજા રાણી હંમેશા ચિંતા શોકમાં ડૂબેલા રહેતા. રાજાના પિતૃઓ પણ એમના હાથનું જળ પીતા નહીં. એક દિવસ રાજા ઘોડા પર બેસીને ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પ્રધાન કે મંત્રીઓને કોઈની ખબર ન હતી કે રાજા ક્યાં ગયા છે. મૃગ અને પક્ષીઓવાળા એ સુંદર જંગલમાં રાજા આમથી તેમ ભટકવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો તો વળી ક્યાંકથી ઘુવડોની ચીચિયારી પણ સંભળાતી હતી. આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી. આથી રાજા પાણીની તપાસમાં રખડવા લાગ્યો. રાજાના પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીકમાં જ ઘણાય મુનિઓના સુંદર આશ્રમો પણ હતા.
ભાગ્યશાળી રાજાએ આશાભરી નજરે આશ્રમ તરફ જોયું અને એ સમયે લાભ થવાના શુકન થવા લાગ્યા. રાજાનો જમણો હાથ અને જમણી આંખ ફરકવા લાગ્યા અને આ સંકેતો ઉત્તમ ફળની આગાહી કરી રહ્યા હતા. સરોવરની પાળે કેટલાક ઋષિમુનિઓ વેદપાઠ પણ કરી રહ્યા હતા. એમને જોઈને રાજાને ઘણો જ આનંદ થયો. રાજા મુનિઓ પાસે આવીને વંદન કરવા લાગ્યા. આ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. અંતે મુનિઓ રાજા ઉપર પ્રસન્ન થયા અને બોલ્યા કે હે રાજન, અમે તમારા ઉપર પ્રસન્ન થયા છીએ. હે મુનિશ્રેષ્ઠ, આપ કોણ છો? અહીં શા માટે એકત્રિત થયા છો અને તમે શાની પૂજન વિધિ કરી રહ્યા છો? આ બધું જણાવવાની મને કૃપા કરો. હે રાજન, અમે તપસ્વીઓ છીએ. સામે અમારા આશ્રમો છે. અમે અહીં સ્નાન કરવા માટે આવ્યા છીએ અને આજનો દિવસ પુત્રદા એકાદશીનો હોવાથી ઉત્તમ છે. આ દિવસે વ્રત પૂજન કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. હે મહામુનિઓ, આપ સર્વે ખરેખર મારા પર પ્રસન્ન થયા છો તો મને મારા રાજ્યનો વારસદાર આપો. મુનિઓ બોલ્યા કે હે રાજન, આજે પુત્રદા એકાદશી છે તો તમે શ્રદ્ધા ભક્તિથી તેનું વ્રત કરો, તમારા ઘેર સુંદર પુત્ર રત્ન પ્રાપ્ત થશે. હે યુધિષ્ઠિર, મુનિઓના કહેવા પ્રમાણે એ રાજાએ પુત્રદા એકાદશીનું પૂરી શ્રદ્ધા ભક્તિ સાથે વ્રત કર્યું અને પછી રાજા પોતાના મહેલે પાછા આવ્યા. ત્યારબાદ થોડા જ સમયમાં રાણીને ગર્ભ રહ્યો અને પૂરા સમયે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. જે મનુષ્ય એકાગ્રચિતે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને આ મહાત્મયને વાંચવાથી કે સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું ફળ મળે છે. તો આ રીતે પૌષ મહિનાની પુત્રદા એકાદશીની વ્રતકથા હતી કે જે આપણી સૌ લોકોએ સાંભળી. આશા છે કે જે કોઈ આ વિડીયો જુએ છે, સાંભળે છે તે લોકોએ એકાદશીનું વ્રત કર્યું હશે. કોઈ કારણોસર એકાદશીનું વ્રત થયું ન હોય અને જો આપે મારી સાથે માત્ર વ્રત કથાનું પણ શ્રવણ કર્યું હશે તો ભગવાનની કૃપાથી આપને એકાદશી કર્યાનું ફળ જરૂર મળશે. મિત્રો, વર્ષભરમાં કુલ 24 એકાદશીની તિથિ આવે છે કે જેમાંથી પૌષ મહિનાની સુદ પક્ષની અને શ્રાવણ મહિનાની સુદ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે કે જેમાંથી જો આપણે આ પૌષ મહિનાની પુત્રદા એકાદશી વિશે વાત કરીએ તો નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશી આપણને સંતાનની પ્રાપ્તિ કરાવનારી હશે. જી હા, આ એકાદશીનું વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાનની પ્રાપ્તિ થાય છે, ચાહે તે પછી પુત્ર હોય કે પુત્રી.
ભગવાન તેના ઘરે જરૂર પારણું બાંધે છે અને તેની મનોકામના પૂર્ણ કરે છે. એટલા માટે જે પતિ પત્ની મળીને આ એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે, ભગવાનની પૂજા કરે છે તથા ખાસ કરીને આ દિવસે લાલાની સેવા કરે છે, તેને સંતાનનું સુખ જરૂરથી મળે છે. તથા જો આપણા કાર્યોમાં કોઈ પણ પ્રકારની બાધા આવતી હોય તો ભગવાનની કૃપાથી તે પણ દૂર થઈ જાય છે અને આપણને દરેક કાર્યમાં સફળતા સાથે જ માન સન્માન પણ મળે છે. અને પુત્રદા એકાદશી એવું નથી કે માત્ર નિસંતાન દંપતીએ જ કરવા, જે કોઈ પતિ પત્નીને સંતાન હોય તો તેની રક્ષા માટે પણ તેઓ આ વ્રત કરી શકે છે. અને આ સિવાય બીજા લોકો પોતાના પિતૃઓ માટે પણ એકાદશી કરી શકે છે કે જેનું ફળ તેના પિતૃઓને અર્પણ કરે છે તો તેના પિતૃઓની સદગતિ થાય છે અને તે વ્યક્તિને પણ મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ જરૂર થાય છે. તો જો આપણે આ પુત્રદા એકાદશી વિશે વાત કરીએ તો આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમ કરીને સૌ પ્રથમ સૂર્યદેવને અર્ઘ આપવું જોઈએ, કેમ કે આ એકાદશી પૌષ મહિનાની છે અને પૌષ મહિનામાં સૂર્યનારાયણની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. એટલે અર્ઘ આપતા સમયે તેમાં એક ફૂલ મૂકવાનું, કંકુ ઉમેરવાનું અને ચોખા ઉમેરવાના અને ત્યાર પછી સૂર્યદેવના 12 નામ બોલીને જો અર્ઘ આપવામાં આવે છે તો સૂર્યનારાયણ દેવની આપણા ઉપર જરૂર કૃપા થાય છે. ત્યાર પછી ઘરે આવીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની હોય છે. ખાસ કરીને આ પુત્રદા એકાદશી ઉપર લાલાની એટલે કે કૃષ્ણ ભગવાનના બાળ ગોપાલ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એટલે જો આપણા ઘરમાં લાલો હોય તો તેની આજે ખાસ કરીને પૂજા કરવી જોઈએ. ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ કરવાનો અને ત્યાર પછી પૂજા વિધિની શરૂઆત કરવાની કે જેમાં ભગવાન સમક્ષ ધૂપદીપ કરવાનો, ભગવાનને તુલસી ચડાવવાના, ફૂલ ચડાવવાના, ભગવાનને ભોગ લગાવવાનો તથા જો મૂર્તિ હોય તો ભગવાનને સ્નાન પણ કરાવી શકાય અને ત્યાર પછી ફરી નવા વસ્ત્ર પહેરાવીને પૂજા સ્થાનમાં તેમની સ્થાપના કરી શકાય. ભગવાનને માખણનો ભોગ ધરાવવાનો, મિશ્રીનો ભોગ ધરાવવાનો, ભગવાનને બીજી મીઠાઈ પણ ધરાવી શકાય અથવા તો આપણે આજે કાંઈ ફરાળ બનાવ્યું હોય, કોઈ પણ પ્રકારનું ફ્રૂટ છે, સૂકો મેવો પણ ભગવાનને અર્પણ કરી શકાય છે. ત્યાર પછી ત્યાં બેસીને જ ભગવાનના મંત્રની એક માળા કરવાની અને ત્યાર પછી ભગવાનની આરતી કરવાની અને થાળ કરીને પ્રસાદ લઈ સૌ લોકોમાં વહેંચવાનો અને પોતે લેવાનો. અને જો શક્ય હોય, સમય હોય તો ત્યાં જ બેસીને તે જ સમયે આ પુત્રદા એકાદશીની વ્રત કથાનું શ્રવણ કરવાનું કે જે હમણાં આપણે આગળ સાંભળવાના જ છીએ. અને જો ત્યારે સમય ન હોય તો બપોરે, સાંજે, રાત્રે જ્યારે પણ સમય મળે છે ત્યારે એકાદશી વ્રતની આ કથા જરૂર સાંભળી લેવાની. એક ચિત્તે તેનું શ્રવણ કરવાનું કે જે આપણને એકાદશી વ્રતનું સંપૂર્ણપણે ફળ અપાવે છે. એવી માન્યતા છે કે જે કોઈ કારણસર એકાદશીનું વ્રત કરી શક્યા ન હોય, માત્ર વ્રત કથાનું શ્રવણ કરે છે, તેનો મહિમા સાંભળે છે, તો પણ તેને એકાદશી કર્યા સમાન ફળ મળી જાય છે.
સવારે જે રીતે પૂજા કરી તે જ રીતે તે પૂજા સ્થાને ફરી ધૂપ દીવો કરવાનો અને ભગવાનનો કોઈ પણ એક પાઠ કરવાનો. જો આપના ઘર આસપાસ કોઈ મંદિર હોય, મહાપ્રભુજીની બેઠક હોય કે હવેલી હોય તો ત્યાં જઈને પણ આપ પાઠ કરી શકો છો. ત્યાં જઈને બે ઘડી સત્સંગ કરી શકો છો. ઘણી જગ્યાએ આ દિવસે સત્યનારાયણની કથા પણ થતી હોય તો ત્યાં પણ જઈ શકાય, અથવા તો આપણા ઘરે આપણે સત્યનારાયણની કથા કરી શકીએ, વાંચી શકીએ કે પછી સાંભળી શકીએ છીએ. અને જો આપને સત્યનારાયણની કથા સાંભળવી હોય તો અમારી ચેનલમાં સત્યનારાયણની કથાનો વિડીયો છે જ અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ તેની લિંક મળી જશે, તો ત્યાંથી પણ આપ સત્યનારાયણની કથા સાંભળી શકો છો. અને આ સિવાય એકાદશીના દિવસે જે જે પાઠ કરવાના હોય તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તે પણ આપ જોઈ લેજો. રાત્રે થાય ત્યાં સુધી જાગરણ કરવાનું, બીજા દિવસે વ્રતના પારણા કરવાના કે જેનાથી આપણને વ્રતનું ફળ પણ મળે છે અને ભગવાન આપણા ઉપર પ્રસન્ન પણ થાય છે. તો આ રીતે એકાદશીનું વ્રત કરીને એકાદશી વ્રતનું ફળ મેળવી શકાય છે. તો મિત્રો, આપણે આવી જ રીતે દરેક વ્રતની વિધિ, મહિમા તથા વ્રત કથાના વિડીયો મૂકીએ છીએ અને અમે આપ સૌ લોકોને નિત્ય સત્સંગ કરાવીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહેશે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે આ એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર.